ને ઉલટી થઈ હતી, ઉધરસ ઉપડી તે બાયણે આવી ને ઉલટી થઈ હતી, પાછી ઉલટી કરતા બીવે ને સારું થઈ ગઈ હતી.
પગ દબાવો ઈ કે મારે હુઈ જાવું, તો મેં કીધું હાલ દબાવું.
જો.
એ હવે હુવે તો કેવી.
આ મને કે દાદીએ ઝીણકું ઓઢાડીને હુવરાવી હતી કે મને નીંદર જ ન આવી. તમે ઝીણકું નતું ઓઢાડ્યું લીલું?
હા.
તે એમ કહેતી હતી. રમાડજો, રમાડતો. હા, જો એને એમ કે શિવ મને એ પીવરાવવા આવી, સાહેબ પીવરાવ. એને સાહેબ આવે ને, એને એમ કે સાહેબ પીવરાવવા આવી છે. હાલો તુલસી પાસે જાય, ઓલી બાજુથી હાલ, ઓલી બાજુથી. હા, નકર જો આગળની પાછળ પાછળ ભાગે ને તો લગાડ દે. હાલવા માંડ ઓલી બાજુથી. હાલ, આ તુલસી હાટુ રોટલી લઈ લે, ખાઈ તો. હાલવા માંડ બસ. હા, અહીંયા ઊભી ને દે. એને ક્યાં ભાવે છે શિવ? ભાવતી જ નથી એને. રોટલી નથી ખાવી. એ જોવે એક શિવ આવી, શિવ આવી. શિવ શિવન બીજો હાથ ઊંઘે જો. એ દે નહીં ખાય. ભેંને દઈ તો દે. એ ભેંને તાર નથી દેવી. લાવ, એ મારે બાપા માથું. લાવ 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 લાવ. પાડી ન ખાય, હજી નાની છે પાડી, નાની છે જો, એ ન ખાય. બસ આમ જો, આને રમાડ લે, તુલસી નાલ રમાડ લે. હું રોટલી ગાઈને એને ભેંને દઈ તો બરોબર. તો એને રમાડી લે, પાડી પાસે આવતી નહીં ને અટવા આવશે ને, અટવા આવે ને તો પછી એવું પડે. અહીંયા ઊભીને રમાડ લે તુલસીને. હાલે હાલે આઈ. બસ હવે તારે હમણાં આપું સાહ જ્યારે ને તારે સાહ પીવી ને હમણાં આપું. હા, ઓહો, હાલો હમણાં શિવનો ટાઈમ થઈ જાય તૈયાર થવાનો. કે હું હવે જઈ આવું આંગણવાડીએ. હા, આંગણવાડી જઈ આવું. તુલસી કા તુલસી ના પાડે. કેમ કેમ કે જોઈએ? જો તુલસી, તુલસી શિવું છે ને આંગણવાડી જઈ આવે હો.
ના પાડે કે મારી પાસે એમ કઈ. હે, થોડીક પાછળ આવતી રે. હું કઈ ના પાડે? કેમ ના પાડે? નથી જાવું મારી પાસે એમ કઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને દીકો? હજી વાર છે થોડીક જવાની, 5-10 મિનિટની હજી વાર છે. પપ્પા છે ને મોટર ચાલુ કરી હતી, 8:30 લાઇટ આવી ને તે ગદપમાં પાણી જતું હતું. તે હવે છે ને મોટર બંધ કરવા ગયા, તે આગળ આવે ને તો પછી એક શિવુને મૂકી આવું. થોડીક શિવ જ વહેલી તૈયાર થઈ ગઈ. મમ્મી, મમ્મી કેમ ના ભાઈ મમ્મી?
ગધો પાટવા જાહું ને.
હા, સીતારામ કરતા જાઓ, નકર પછી આરો નહીં આવે પાછો.
હા, તો હવે જય શ્રી કૃષ્ણ, સીતારામ, જાજા દઈએ બધાયને. બધા મોજમાં ને?
આગળ આગળ મણી આવ્યા ને તે શિવુને પૂછતા હતા ક્યાં ક્યાં ફરી આવીને વાતો કરતા અને કદની વાતો ન કરી.
હા, શિવ વાત ન કરી હો.
મણીએ કાયમ પૂછતા ને?
હા, મણિયા કાયમ પૂછે, શિવ કેદી આવીશે, શિવ કેદી? મેં શિવ હમણાં આવીશું.
તે આગળ છે ને દાદા આવે ને તો તને મૂકી જાય.
બધા પાઠી આવીએ.
ગયો તો પાટવા મમ્મી જઈશ. બહારનું કામાય થઈ ગયું ને હવે પછી જો ઘરમાં કરવું. ફરિયાન વરાઈ ગયા, વાહિંદાન થઈ ગયા, હજી રહોડાનું ને ઘરનું બાકી છે. બસ આ શિવ આગળ જાય ને તો પછી કાંઈ મેં વરગ ગયા પાછા. અહીંથી વાઢિયામાં થઈ ને જો મમ્મી જઈશ. ઓલી બાજુ ગદમ પીવરાઈ ગયેલ છે, ઓલી બાજુ થી નીકળાય એમ નથી, વાઢિયામાં થઈને જાહે. શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો ને? હા, એ ફટાફટ બિસ્કિટ ખાઈ લ્યો. હાલો પછી જઈએ. ખાઈ લ્યો ને બાબાઈ કરી દે બધાને. હા, ઓકે, thank you. કા રાજા? કા? આમ ઓલા ભેહુવાળા ને હાંડિયાવાળાને જઈશ ને તે ભોહે હાંડિયાવાળા જો આમ જઈશ અને ભેહુવાળા હમ હમ ફૂટકી ગયા બે. રાજા. 11:15 વાગી ગયા ને છે ને કામ બધું થઈ ગયું, એક લુગડા બાકી છે ધોવાના. હાંજે છે ને બધું સામાન તો હાંજે ને હાંજે શિવ વહેલી હુઈ ગઈ હતી, કાલ થઈ ગઈ હતી રિક્ષામાં છે ને રાણા ઉપી ગયા ને તઈ હુઈ ગઈ હતી. તે ઘડીકની નીંદર થઈ હતી, બપોરે તો હુતી નથી એટલે ઘડીકની નીંદર થઈ હતી. હાંજે છે ને વહેલારી હુઈ ગઈ હતી. સામાનને બધું હાંજે ને હાંજે મૂકી દીધો હતો. થેલાને ધોવાના છે તે થેલાને આકડી કપડાને છે ને એ ધોવાના બાકી છે તે આકડી ધોઈ નાખું, બૂટ ચંપલ ને એવું બધું. ને આને છે ને બહુ બાંધતા ને મમ્મી કહે કે છે ને મેં કીધું આને હું કહું હવે બહુ બાંધતા નથી લાગતા, હું કે છૂટો ને છૂટો છે તી. તો કે હા, એ કે સાપલો કે થઈ જાહે, નકર બાંધતા તો ન કરે એવા હાટું કે ખેતરમાં છે ને બહુ ખૂંદવા જતો તો અટાણ પપ્પા કહીને તો ગયા કે ઘઉં મન બહુ જાય ને તો એ કે છે ને ઘડીક ટેકાવી દેજે. સવારનો જ નથી ટેકાવ્યો. અમે કાલે આવ્યા ને તે ઘડીક બાંધ્યો હતો. પછી છે ને સોળી મેલો તો તે હાંજનો છૂટો જ છે. શિવારે બહુ રમતે ચડે ને તો એક મમ્મી ઘડીક બાંધવો ન કરી કે મને બાંધવો. લટાણ તો હૂતો તો મજાનો આગળ દેખી ગયો અને હાંઠિયાવાળાને તી ઊભો થઈ ગયો પહોંચતો પહોંચતો. ને આ શીકુડા છે ને બસ જો હવે અઠવાડિયામાં તૈયાર થાય, અઠવાડિયામાં આગળ તૈયાર થાય. હવે હજી આમ ભારીએ ને તા તરત નથી પાકતા, 8-10 દી હજી જાય ને તો પછી આપણે ભારીએ ને તો છે ને વેલેરા પાકે. અટાણા હજી હરખા ઠીક ઠીક છે, પાકતા ને હરખા આમ ટૂંકમાં. હાલો હવે રાજા ને આપણા ઘઉં છે ને એ ઝાઝા દી હવે છે. જો આવા થઈ ગયા ગાભે પોટે કહીને કે આવી ગયા. આ લોહીરું ટૂંકમાં કાઢે ને એટલે એમ કહે કે ગાભે પોટે આવી ગયા છે. ને આંબાની ફાલ તો જો પાંદડાની જેમ છે ને એ ફાલ. હવે રે કીવો કાખા રાતા સોર થઈ ગયા. ખરે તા બહુ રહી નહીં એટલો, કેમ કે એટલો રહી તો તા પછી આંબામાં વરી શું રે આંબોય સિરાઈ પડે એટલે અડધો અધો અધ ખરી જાહે. તો અમારે છે ને શિવુની આંગણવાડીએથી ફોન આવ્યો કે આજ જરીક શિવ મેળે નથી, શરદી જીવન છે ને તે કે કોઈ દી કે રડતી કે નથી, આજ સવારની જરીક કે મોરી પડી ગઈશ ને આપણે એમ થાય કે શરદી જેવું છે તેને ગમતું નથી, નકર તો ઠેકડા મારતી અને રમતી હોય. તે હવે પપ્પાને ફોન કર્યો, મેં કીધું આ જ્વેલર તેડી આવજો. તે આગળ હાલે અહીંયા પ્રોટીન લેવા નથી જાવ, વિટામિન લેવા. વટાણા જ વટાણા જ વટાણા જ મમ્મી હમા કરે છે, ત્યાં જ જાતો હતો. તે હવે પપ્પાને ફોન કરી દીધો, તે આગળ પપ્પા કે હું આવું. પપ્પા છે ને રાણા લગભગ ગયા મમ્મી.
હા, એ તો કોણ રાણા ગયા.
સવાર કહેતા હતા એ કે બકાલું એ કે લેવાનું છે, તો મેં કીધું ગાજર ને ટમેટા છે, બીજું બધું લઈ લેજો. તો બસ આવતા હતા જી કે રસ્તામાં જ છે, તે એ કે આગળ તેડતો આવતી હમણાં શિવ આવતી રહે વેલેરી. મને સવારે તો હરખાતી હરખાતી વહી ગઈ હતી.
હા, સવાર તો કઈ નહોતું. એ શરદી છે ને નહીં ગમતું હોય.
ઘણી ઘણી નાકલું શું પડે ને તે ગમતું નહીં હોય, નકર તો આપણે એમ થાય કે જો આપણે ધરાર મોકલી હોય ને તો એમ કરે, પછી તો હરખાતી હરખાતી વહી ગઈ, તૈયાર થઈ ગઈ, વહેલી તૈયાર થઈ ગઈ હતી. તો હવે આ હુકવી દઉં, આગળ આવે પછી ખબર પડે. મને તો એમ છે કે આગળ રમવા માંડશે ને રાજા પાસે જોજો ને રમતું કરવા માંડશે આવશે એટલે. નકર એ શરદી જેવું હોય ને એટલે જરીક આમ કડતરું થાય, અણશક્તિ જેવું રહે એટલે મજા તો ન આવે. દવા તો જોકે આપણે લઈ આવ્યા હતા, હવારે પીવરાવી દીધી છે. એ આવી ગયા છે પપ્પા. હજી તો હું પેલા બૂટ ને સેન્ડલ ને હુકવીને જાતી હતી, પાછી લુગડા ધોવા બેસતી હતી તો આવી ગયા.
જો આતી આતી આવે, જો જો જો. એ રાજા અંદર હો. મેળે તો છે ઓહેસ તો ખરી. શિવું, હે દીકુ, આજ વેલી ભાગી આવી હે રાજા?
હાલ હાલ.
હાલો દે લે દાદુને દઈ દો, લા દે દો. આમ જો, આમ જો તો શિવ, શિવ
હાલે.
આજ નાકલું શું પડતું હતું એટલે નથી મેળે? હે મેળે નથી? જો આઈ બેહી ગયો રાજા, બેહી ગયો તાર પાસે.
ટમેટાનો તો છે ને 7 રૂપિયાનો કિલો.
સૂપ સૂપ બનાવીશું, સૂપ હમણાં.
6-7 કિલાનું આ એટલા મને દઈ દીધું 40.
ટમેટા આવી પડ્યા હમણાં ન કરે મમ્મી, શિયાળાનું સૂપ નથી બનાવ્યું ને?
હા.
હલ્યો કુમાર, સૂપ નથી બનાવ્યું, હવે સૂપ બનાવીશું. હા, આવીને બેહી ગઈ. જો
ઓલા હું કહું મને ઓલા પાકી ગયા છે ને, પડ્યા પડ્યા એ તમે. ઓલો નરસી ખુલ્લો છે તો બધી હમી કરાવી જાય. આમાં આમાં.
મારો દીકો, મારો દીકો રડતો તો કેમ માં રડતો તો? કા મજા ન આવી આજ? નાક લૂસવું પડતું તું? કેમ લૂસતી હતી શિવ નાક? નાક લૂસતી હતી હે? હા, આ મિનિયો આવી ગયો જો હવારમાં આવીને. એ મમ્મી કેવી. હાલો તો હવે શું કરશું? ત્યાં ઘરમાં જાઓ. આમ છે ને તો સાહ પીવરાનું ટાણું થઈ ગયું. જો સાહ પીવરાવતી. હા હા, અહીંયા આંગળી તો મરતી ગુજશે. હા હા, અહીં પણ લે જરીક તણ આવીને જ રાખવું જો. હે તારું નકર તો ઢોર નાખે. ટાટિયો નાખ્યો જો અંદર. ઊભી રે, ઊભી, તણ આવીને રાખવું જરાક. મુક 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 બસ. હોઈ ગઈ ને ઓલી. હાલો બપોર કરો.
હાલો બપોરે કરો.
આજ વેલું એને કીધું ને.
મજા નથી ને, શરદી બહુ જ છે.
એટલે હું લુગડા હુકા ગઈ તો તમને વાહે જ કીધું કે રમતી હતી.
હમ. આમ તો મને આવે છે, મારે ઊંઘ બરાબર બેસતી, ખાવા બેસતી હતી. મારે કે સુઈ જાવ, તો મેં કીધું હાલ તો હવે તને પેલા હુવરાઈ દઉં.
કઈ કા હોય ગઈ?
તરત સુઈ ગઈ.
એ સારું, પણ વેલારી અટાણ હોઈ જાય, પાછ વેલારી ઉઠી જાય.
હા.
નકર કંઈ કંઈક જો ને 3 વાગે સેટ હુવે તો પછી મોડી ઉઠે.
મોડું કેવું હોય એટલે પછી ગમે નહીં.
અને 5:30 વાગી ગયા ને આજ તો છે ને ભાવેશભાઈ છે ને જો વહેલા આવી ગયા. 5 વાગ્યાના આવતા રે ને?
આજ વહેલો આવી ગયો.
કહું વેલેરા આવતા રહ્યા. હજી શિવ એમ કરતી હતી કે કાકા કાકા તાતા ડેલો ખેકડો.
કેમ છો બધા? હમણાં તક કેટલો ટાઈમ થી નતા નહીં? કેટલા?
8 દી ની માથે આજ નવમો દી છે એટલે નવ ફૈરા ખતના બહુ હો.
બહુ ફર્યા હો તમે પણ.
પૂછો ને શિવુને ક્યાં ક્યાં ફર્યા હતા પૂછો.
ક્યાં ગયા હતા શિવ?
એને મેળે ને થાય શિવુને. એને હા, એને હબાવ થઈ ગઈ. અટાણે એને રમે ને તે કોઈ કે મમ્મી કે આને બીમાર રહી છે. સેટર જો જો અહીં સેટર ઉડે આગળી છે ને, સેટર એને પહેરાવવા લઈ આવી તો એને કાઢીને જો અહીંયા નાખી દીધું. ને બપોરે કામ થયું તું તમે હુવરાવીને આવ્યા તો?
પહેરવું તો ક્યાં ગમે. હા, હજી હુવરાઈને તો ઉધરો ઉપડી.
મમ્મી હુવરાવી ને આવ્યા રહોડામાં ખાવા, હજી બેઠા ને બસ હું હજી તો એમ કરતી હતી વિડીયો મમ્મીને ઉતારી ખાતા હતા ઈ. મેં કીધું આ સેવું સારું તો વહેલી હોઈ ગઈ ને વહેલી ઉઠી જાહે. તા તો છે ને જેવો ફોન મેં તો સાઈડમાં મૂક્યો ને એવો ભેકડો પપ્પા હુઈ ગયા હતા એટલે ઘરમાં પપ્પા પાછા ઉઠી ગયા હતા, જોતા હતા ઉઠીને. હા, રડી ઉતરા હુઈ પડી ને ટૂંકમાં એમાં નીંદર ઉડી ગઈ. ને પછી છે ને હું તેડી આવી, પછી ઘડીક વાર બગાવી ને ઉલટી થઈ હતી, ઉતરા હુઈ પડી તે બાયણે આવી ને ઉલટી થઈ હતી, પાછી ઉલટી કરતા બીવે ને સારું થઈ ગઈ હતી. મેં એને ધીરે ધીરે બગાઈ રાખી. મેં કીધું કાઢ નાખું કે સેડા નીકળી જાય એમ કરી ને હું તને નાકમાં ન આવે, ન કરતા એ ખત ને બીવે બહુ જ. તી ઉલટી થઈ ગઈ ત્યારે થોડુંક શિકાઈ નીકળી જાય,
રડે વધારે
વધારે રડે. તે એવું થયું. પછી ઘડીક વાર બગાવી ને પછી પાછી હુવરાવી. પછી અંદર અમે મમ્મી હું એને લઈ ગઈ ને પાછી હુવા, તો એને શું કીધું ખબર છે? આ મને કે દાદીએ ઝીણકું ઓઢાડીને હુવરાવી હતી કે મને નીંદર જ ન આવી. એટલે તમે ઝીણકું નતું ઓઢાડ્યું લીલું?
હા,
તે એમ કહેતી હતી. પછી છે ને એને મોટું ઓઢવું હતું.
એને ઓલું મોટું ઓઢવું,
પછી મેં મોટું ઓઢાડીને મેં એને પાછી હુવરાવી મોડેકથી કલાક રહીને, કેટલી 2 વાગ્યા પછી હુવરાવી હતી. એ પછી કલાક દોઢ કલાક હુતી રહી હતી.
તે હા,
હું નાઈ આવી, લુગડામાં પારસી કરી લીધી, ત્યાં સુધી હુતી રહી. તો હવે અટાણે ઉઠીને બસ સેટર ને માથેનો બાંધવાનું કીધું તો એ મેળે નથી. એક તો ખેતરમાં ચકરે મારી અટાણે જીરી કોઈ ન કહે કે એને મજા નથી.
એ કાઢ નાખે છે ને.
હમણાં ટાઢોળા નાય નાક બંધ થાય હમણાં.
હા, થાહે તો ઉપડશે પાછું.
એવું છે શિવુનું.
તો રમે છે.
અટાણે તો રમેશ હે દાદી પાસે પગું દબાવરાવે. અમે ફોટો પાડતા હતા ને તે ઓઢવાનું ને એનું ઓસીકુન લઈ આવી ને તે પેલા તો ઘરની હુતી નથી.
મને કે મારે પગ દબાવો, કે મારે હુઈ જાવું, તો મેં કીધું હાલ દબાવું.
જો
એ હવે હુવે તો કેવી જોઈએ જોઈએ.
પેલા તો ફોટો પાડવાય પહેરી નથી હાલતી ને હવે જો પગું દબાવરાવે.
હા,
હુઈ જ જવાનું છે ઈ જો છે.
હુઈ જવાની છો?
ક્યાં ક્યાં કડતરું થાય દીકા કેજે.
લે,
હો, હુઈ ગઈ જ લાગે છે હો મમ્મી.
હુઈ જા. હા, હુઈ ગઈ લાગે. એટલે આ તો ગદનું જાગે છોકરું. આ તો ખોટા ખોટા અમને બગાવી લે.
ઈ છે ને ખોટે ખોટે એમાંય કે તાવ આવ્યો હોય કે એને મામાને ચેક કરતી હતી એક દિન, મામાને જીતને મેળે નતું ને તે જીતને ચેક કરતી હતી, તમને તાવ આવ્યો હોય કે.
હા,
જોવતા શિવુને જોવતા.
તાવ આવ્યો? એ ના રે ના, એ ના રે ના.
જો હું આ રોંઢે કહેતી હતી, આ છે ને ઈ જેને ઓઢીને નીંદર આવે, તમે ગમે એવું બીજું દ્યો ને તો ઈ નહીં, આ જ ઓઢવું એટલે આ જ ઓઢવું છે, બીજી વાત ખોટી. હવે છે ને ટાઈટ ભરી ગઈ એટલે બોલવામાં જરીક ઓલું થાય છે, ધ્રુજારી આવે છે. હવે વેલેરા સ્વેટર પહેરી લઈએ, આને તો પહેરાવી દીધું.
હા, અમે જો પહેર લીધા.
હું પેલા શોર્ટ વિડીયો ઉતારતા હતા ને, હમણાં જાજાદી ઉતાર્યો નથી એટલે જાજાદી ને એમાં મને ને મમ્મીને અહળ આવી, અહળ આવી.
હા,
એક બાજુ છે ને પપ્પા ખાતર છાંટતા હતા ને, પપ્પા ખાતર છાંટતા હતા ને ભાવેશભાઈ કહે કે પપ્પા હમણાં આવી જાહે કે ફટાફટ કરો, ન કરી કે તમે પછી કરી નહીં હગો, કે મારે કઈ વાંધો નથી કે તમે નહીં કરી હગો.
માંડ ઉતાર્યો.
અમને પછી પપ્પા ને તે અમને ફૂલ અહળ આવી જાય. એટલે હવે તો વૈયા ગયા છે ગામમાં આગળ ખાતર છાંટીને.
હા, હમણાં પાછા આવી જાય.
ફૂલે ફૂલ અહીં, હા ફૂલે ફૂલ. હમણાં પાછો ઉતાર્યો નથી ને કેટલા દી થયા વધારે અહળ.
પાછો હું આવે એવો જ હતો.
ઈવો જ મેં ઈવો આઈડિયો કીધો. મમ્મી કે તું ઈ કે આવા તો મૂકી કે તું ઈ કે બીજો કાઢ ને. મેં કીધું ના ના, હું કે એમાં તમને હું નહીં સમજ પડે, તમે હાલો. મમ્મી તો હાલતા હાલતા એને ધબાકનારી પડી ગયા. હમણાં જાજા દી તમને મનોરંજન નથી કરાવ્યું. એક હું આમ વહી જાઉં એટલે મમ્મી આવી હોય, હું હોય એટલે વિખાઈ જાય, મનોરંજનનું વિખાઈ જાય.
હા, તારું હાઈટે પાછું અઠવાડિયાનું પાકું હોય તી.
હા એ તો હાસી વાત.
તો અઠવાડિયાનું પાકું.
ફરવા મમ્મી 3 દી તા ફરવા ગયા તા કા, 3 દી ફરવા ગયા તા એટલે એવું છે, રોકાય છે ભાઈ, બીજું કાં
હા, એ વાત સાચી. કઈ ટેન્શન નથી ઘરનું.
ટેન્શન નથી. એમાંય હજી દેરાણી આવી જાય ને પછી તો કઈ નહીં.
હા, તો રોકાવાય, નકર માથે જો બધું ટેન્શન હોય તો ન રોકાવાય.
એક દેરાણી વેલેરી વેલેરી તો કાં જઈએ. મને તો નથી લાગતું ખબર જાય ને સાંજે આવીએ, એ પણ ટરી જાય.
હા,
હા તો કઈ ઉપાધિ નથી, વાંધો ના આવે. એટલે તો હું કાલ કહેતી હતી મારી માન, મારે તો હું પિયર્યું હું હાહર્યું કે અહીંયા તો આમાં મજા છે. 2 દી કઈને આવ્યા 4 દી થઈ જાય ને 4 દી કઈને આવ્યા તો 8 દી થઈ જાય, એવું છે અમારે. એ ઢીંગી એ હવે મને ટાઈટ લાગે, હું જાઉં હો સેટઅપ એવા. ઉઠો ઉઠો ઉઠો.
બધાને બગાવી લેશ, બધાને બગાવી લેશ.
આમાં છે ને વિડીયોમાં ભાવેશભાઈ ને મમ્મીને એ બધા મિસ કરતા હતા કે એમ થાય કે કેટલા દી થયા મમ્મીને ને ભાવેશભાઈને જોયા નથી.
બગાવી લીધા.
ઝાઝા દીએ.
હવે મળી ગયા કે?
હવે મળી ગયા. દીકુ, બધાને બાય કરતો હવે. બાય કરીને પછી, બાય કરીને પછી એમને પછી કેમ હુઈ જવાનું? જો જો જો, એ હુઈ ગઈ. જો જો જો, પેલા બાય કરાલ, પછી હુઈ જાવ. હાલો, હુઈ જાવ બધાય, હુઈ જાવ. એ.